કેમ બાકી ઘેર કેમ? ગુડ મોર્નિંગ મહાદેવ હર દોસ્તો, ઘણા ટાઈમ પછી પાછો મારો નવો vlog આવે છે. તમે કહેતા હશો કે જોંગાભાઈની ચેનલ ચાલુ થઈ ત્યારે સ્ટાર્ટિંગમાં બહુ ઝાઝા vlog આવતા, હવે ઓછા આવે. ભાઈ હવે હું વિચારું કે હરરોજ દઉં પણ નથી આપી શકતો હરરોજના vlog. તો હું મારી ભાઈબંધની દુકાને આવી ગયો, બિચારો કામ કરે છે, એને કામ કરવા દઈ. તો આજે રજા છે ને આજે પ્રેન્ક કરવા જવાનું છે. ને પ્રેન્કમાં ભાઈ એવો કહીને કે તાબડતોડ એપિસોડ આવે છે ને, કે એના માટે છે ને થોડુંક કોસ્ચ્યુમ ને એવું લેવા જવાનું હોય, અલગ જ આવે છે, તમને જોવાની બહુ મજા આવશે. મને તો એ વિચારીને શરમ આવે છે, તો નહીં તમારા માટે કાંઈ પણ તમને એ એપિસોડમાં પ્રેન્કમાં બહુ મજા આવશે. તો હવે હું જાઉં છું મારા ભાઈ ફ્રેન્ડની દુકાનેથી. હવે જ્યાં અમે કોસ્ચ્યુમ દર વખતે લઈ છીએ, તમે જે અમારા પ્રેન્કમાં જોતા હોય ઘણીવાર ડૉક્ટરના, પછી ઓલા કેદી નંબર 420ના ને એ બધા કોસ્ચ્યુમ અમે ત્યાંથી લઈ. તો પહેલાં કોસ્ચ્યુમ લેતા આવી, વરસાદ જેવું કાંઈ છે નહીં, તો અત્યારે પહેલાં એ કામ કરી ને vlogમાં સાથે જોડાયેલા રહેજો. ઘણા ટાઈમ પછી મારો vlog આવે તો vlogને થોડો ઘણો સપોર્ટ કરજો. તો અત્યારે આવી ગયો છું હરેશભાઈની દુકાને, કે ત્યાં તમે જોઈ શકો કે સુપર હીરોથી લઈને ડૉક્ટરના, નેતાના કે ક્રાંતિકારીથી લઈને ટોટલી તમારે છે ને કોસ્ચ્યુમ આ ભાઈ પાસે મળી જશે. તો અમે અમારા પ્રેન્કમાં ઘણીવાર તમે જોતા હોય કે અલગ અલગ કોસ્ચ્યુમ લેતા હોય, તો અહીંથી જ અમે લઈ છીએ. ને આ વખતે તો ભાઈ હું તમને કેમ કહું કે આજે શું લેવા આવ્યો જોઈને તમે સમજી જશો. કલરમાં તો આમાં મારે શું કેવું કયો.
બધી જાતની વેરાયટી મળી જાય.
અને ભાઈ તમારી આ શોપ કઈ કઈ જગ્યાએ, એડ્રેસ બોલી દો એટલે મારા vloggers બધા vlog જોવે.
આપણે આવેલી છે ગાંધીગ્રામ, લાખના બંગલા પાસે, નકલંગ ચોક,
નકલંગ ચોક, ગાંધીગ્રામ, મહેંદી ડ્રેસીસ.
મહેંદી ડ્રેસીસ. જી.
ભાઈ 100% ભાઈને કોન્ટેક્ટ કરજો ને નંબર હું ડિસ્પ્લેમાં આપી દઈશ, vlogમાં આપી દઈશ. જો તમારે કોઈને એવા કાંઈ કોસ્ચ્યુમની જરૂર પડતી હોય તો અહીંયા તમે આવશો એટલે ટોટલી પ્રકારના તમને કોસ્ચ્યુમમાં છે ને કાંઈ ઘટશે નહીં. જો હજી ભાઈ કાઢે જ છે કે કહે છે કે જોંગાભાઈ તમને કયો કલર ગમશે, મારે કલરનું કેવું, હજી ટી શર્ટ શર્ટ એવું હોય તો આપણે વિચારી કે નહીં હું બ્લેક પહેરીશ, રેડ પહેરીશ, પણ આમાં હું કેમ કહું. અરે રો કાંઈ વાંધો નહીં, પણ vlogમાં તમે જોડાયા રહેજો અને જે પ્રેન્ક આવશે એ પ્રેન્કમાં તો કાંઈ ઘટશે જ નહીં. કે આ કોસ્ટ્યુમ નહીં તમે જોયો અગાઉથી, જો ટોપિક તો નહીં જ કહું, ટોપિક કહી દઈશ તો મજા મરી જશે, પણ તમને ખબર તો પડી જશે કે આ શું કરવાના. કોસ્ટ્યુમ લઈને આવ્યો પાછો નીરવની દુકાને. ભાઈ થાકી ગયો, તડકો હે. શું કે ભાઈ?
લઈ આવ્યો કોસ્ટ્યુમ
આવો ભાઈ, લઈ આવ્યો
શેના જ લઈ આવ્યો?
છે ભાઈ.
શેના ઈ તો કે પણ
દેખાતું ના આંધ્રો સેના.
એટલે આ તો લેડીઝ ના છે,
હા ભલે લેડીઝ ના હો, બહુ.
લેડીઝ ના પહેરવાના.
હા લેડીઝ ના પહેરવાના.
આજે લેડીઝ નું પહેરી છે,
એ હા લેડીઝ ના કોસ્ટ્યુમ પહેરવાના. હે તને કઈ વાંધો હોય? તને કઈ વાંધો હે?
લેડીઝ ના કોસ્ટ્યુમ
અરે યાર અત્યારથી પિન મારવાનું ચાલુ કર્યું. કયું નો રાજી થાય કોથરી આમ જોવે ને થોડી થોડી વાર રાજી થાય. જો તો jongo તેમાં એ ના આવી જાય.
લેડીઝ ના પહેરવાના.
પ્રેન્ક આવશે એટલે તમને જ મજા આવશે. જોઈ લ્યો કેવા મસ્તીના મારા ચનિયા ચોલી છે, જો તો ખરા. તો ભાઈ કહીને કે ભાઈ આજે તો કહું ને ભાઈ કે ટોપિક જ એવો છે, શું કરવું ને તમને બધાને હસાવવા માટે ભાઈ કાંઈ પણ ભાઈ કાંઈ પણ બની જાય અમે.
કાંઈ નહીં,
તો ભાઈ હવે બપોર થઈ એટલે હજી થોડીક પ્રેન્કમાં જવાને વાર છે. વિનોદભાઈને થોડુંક કામ આવી ગયું એટલે તો હવે થયું કે ભાઈ થોડીક હવે પેટ પૂજા કરી લઈ. મારો ભાઈબંધ લાવ્યો છે ટિફિન, તો મેં કીધું પેટ પૂજા થોડીક ખાવું પડે ભાઈ, ખાઈ લઈ થોડું ઘણું, એટલે પછી પ્રેન્કમાં લેટ થાય ને તો વાંધો ન આવે. માર ખાવામાં થોડીક મારે હું હિંમત રહે કા એનર્જીની જરૂર પડે એટલે તો થોડુંક ખાઈ પી લઈ ને વાર હે તો થોડીક વાર એક ઝપ્પી કરી લઈ, ઓલી શું કે નીંદર કરી લઈ, સોરી ઝપ્પી ઝપ્પી કહેવાય શું કહેવાય?
એનર્જીની જરૂર છે ને. તારું ફેવરેટ શાક આવી ગયું.
હા હે ગુવાર બટેટા, વાહ મારું ફેવરિટ હે ભાઈ. તો ભાઈ હવે ખાઈ લઈ થોડું ઘણું, પછી વિનોદભાઈના ફોનની રાહ જોઉં. વિનોદભાઈ એમ કે હાલો જાય એટલે નીકળી જાય, વરસાદ જેવું નથી એટલે સારું હે. તો દોસ્તો થોડીક વાર સૂઈ લીધું, આરામ કરી લીધું, પેટ પૂજા કરી લીધી. તો હવે ટાઈમ આવી ગયો, વિનોદભાઈનો ફોન આવી ગયો કે હવે હું ફ્રી થઈ ગયો તો હવે આવી જાઉં. તો હવે જો આ એ આરામ કરે છે, પબજીના વિડીયો જોવે. પબજીની ભાઈ અલગ જ મજા હતી. કેટલું અમે અહીંયા બેસી બેસીને બહુ એટલે બહુ પબજી રમ્યા હો ભાઈ, મિસ કરી દિવસો. પણ હવે કઈ પબજીમાં પહેલાં જેવી મજા નથી ને હવે ખબર પડી ગઈ કે ભાઈ એમાં ટાઈમ બગડે એટલે.
કરવાનું મન હવે.
હવે ડાઉનલોડ કરવાનું, ફોન બગડે, આંખું બગડે, ટાઈમ બગડે, બધું એવું થતું. હવે એવું નથી લાગતું.
લોકડાઉનમાં બહુ રમ્યા હતા.
લોકડાઉનમાં તો દીને રાત કા મોબાઈલને એક મિનિટ આરામ નહીં. કન્ટિન્યુ સવારે લોકડાઉનથી 9 વાગ્યાથી ચાલુ કરીએ એટલે બપોરના 12 વાગ્યા સુધી, પછી 12થી થોડીક વાર જમી બમી સૂઈ ને પાછા 4 વાગ્યાથી ચાલુ કરીને એટલે રાતે 8 ને 8 વાગે પાછી બ્રેક કરીને મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈ ને પછી 9:30 10 બેસી જાય. રાતના 2-2 3-3, ક્યારેક ક્યારેક તો સવાર સુધી કા સવાર સુધી. એટલે પબજીને તો બહુ મિસ કરી, પણ હવે ખબર પડી ભાઈ એમાં ટાઈમ બગાડાય નહીં, એકેય ગેમમાં ટાઈમ બગાડાય નહીં, એના જેવું સારું.
નહીં, માઇન્ડ ફ્રેશ કરવા કરતા હોય, માઇન્ડ ફ્રેશ કરવા કરતા હોય 2-5 મિનિટ આમ કે આમ હાલે.
હા હા, માઇન્ડ ફ્રેશ અલગ વસ્તુ હે.
હા,
હા, ને હવે મારો ભાઈ તું આરામ કર, અમે જાતા આવી, મળશી રાતે.
જાતા જાઓ.
તો ભાઈ ભોગી ગયો વિનોદભાઈ પાસે, જો અંદર બેઠા હે, રાહ જોવે મારી. ભાઈ આવી ગયું બધું.
નવરાત્રી જેવું છે, થોડું સાદા છે.
હે મેં ભાઈ પહેર્યા નથી એટલે ખબર નથી. એટલે એમ હાલે એવા હે, જગમગ વાળા ને એમ હારા હે, બેસ્ટમાં બેસ્ટ હતા ને. જો આમાં શું હે, વાળ હે, વીગ હે, બરોબર,
વાળ, જોંગલીના વાળ.
જોંગલીના વાળ. આ જો આ કલર.
હાલો પહેરવા માંડો ચણીયા ચોલી. હાલો
હા હા, હાલો પહેરવા માંડી, કપડા પહેરવા માંડી.
યસ, તો અમે બંને નીકળી પડ્યા છીએ, નીકળી ગયા છીએ અત્યારે પ્રેન્ક કરવા માટે.
આ શું કરાયું ભાઈ?
અને આ મારી માનીતી, મારી વાલી, મારી જોંગલી.
એ યાર આમાં વજન કેટલો હે?
આના વેશ જોઈ લે આના.
અરે યાર યાર આ શું કહેવાય, આ થયું નહીં, બ્લાઉઝ થયું નહીં, હવે થયું નહીં.
બ્લાઉઝ પહોંચ્યું જ નહીં એને.
હવે અહીંયા શું કરું યાર, મોઢામાં વાળ આવે યાર. યાર આવું શું કરાયું યાર, આજે તમે બહુ હેરાન કર્યો.
અને આ છોકરીના કપડા પહેર્યા પછી, લેડીઝના કપડા પછી એના નખરા લેડીઝ જેવા થઈ ગયા છે.
અરે એવી વાત નથી ભાઈ, તમે બંધ કરો યાર vlog. હાલો ભાઈ હવે
ચાલો અમે પ્રેન્ક કરવા નીકળી રહ્યા છીએ. ના, પ્રેન્ક કરીને આવ્યા, સોરી હો ભાઈ.
અરે આવી કરીને આવ્યા જો. કેમ બાકી ઘેર કેમ? તો ભાઈ વિનોદભાઈની ઘરેથી હવે નીકળી ગયો, પ્રેન્ક પતી ગયું, કોસ્ટ્યુમ ચેન્જ થઈ ગયા. તો હવે જઈશ નીરવની દુકાને. ને ભાઈ થાકી ગયા, ગરમી એવી થતી હતી, એટલું બધું પહેર્યું હતું ને એટલે ગરમી એવી થતી હતી ને ભાઈ વાતાવરણ જુઓ, એમને અંધારું ને અંધારું હે. ના આગળ ગયા હતા થોડીક વાર વરસાદ હતો, પછી અહીંયા પાછા રિટર્ન આવ્યા રાજકોટ, ત્યાં અહીંયા કાંઈ નહોતું. ને ભાઈ એક થાકી એટલા ગયા ને વિડીયોમાં મજા પણ એવી આવી. હવે જાઓ નીરવને ને પારસને મળું, થોડીક વાર વાતુના ગપાટા કરી, ઇન્સ્ટામાં લાઈવ કરી ને રીલું બીલું કંઈક બનાવી. તો ભાઈ પોગી ગયો નીરવની દુકાને, કોસ્ચ્યુમ પાછા દે આવ્યો દુકાને. હવે થોડીક વાર આરામ કરશી, લાઈવ થાશી, મજા કરશી ને વાતુના ગપાટા કરશી મારા પરમ મિત્ર સાથે. એ રાહ જોતો હતો, એ કે બહુ વાર લાગી ગઈ. મેં કીધું હા ભાઈ બહુ વાર લાગી ગઈ. ગરમીના થાકી પણ એટલા ગયા, મજા પણ એટલી આવી. પ્રેન્ક આવશે એટલે તમને ખબર પણ પડશે ભાઈ કેવો ટોપિક ઉપર છે. અડધું તો આ બધાને ખબર પડી જ ગઈ છે કે આ ટોપિક ઉપર રહી છે.
છોકરી વાળા કપડામાં ગરમી કેવી થઈ?
અરે યાર ફૂલ એટલે ફૂલ હો ભાઈ. તને વાત કરું ને, જે ઓલો ઘાઘરો આવે ને ભાઈ, એમાં 1.5 કિલો વજન હતો.
આજે ખબર, આજે ખબર પડી ને છોકરી કપડામાં વજન કેટલો હોય.
અરે ભાઈ હકીકતે બહુ ગરમી થઈ એમાં ભાઈ. આખો આમાં ને એસી ચાલુ હતું ગાડીમાં, અને હું તને કહું ને કે નીતરતો હતો.
ઓહ,
વાત જવા દે. તો આવી ગયા વિનોદભાઈ. વિનોદભાઈ શું કામ હવે? લાઈવ થવાનું હે કા? લાઈવ થવાનું હે.
પારસભાઈ બોલાવ્યા છે
પારસભાઈ બોલાવ્યા છે.
હમણાં, એડવર્ટાઇઝ કરી પારસભાઈ અર્જુનભાઈ પાસેથી, એટલે પાર્ટી દે છે.
હા પાર્ટી દીએ.
બીજું હું
હા
pizza party.
Pizza party Virat Kohli દેશે. એને ઉપર રૂમ ચડ્યો.
ઓય 12મો માળ બનાવ્યો,
હા રૂમ ચડ્યો.
હોટલ જેવો રૂમ કર્યો પાછો.
12મો માળ કર્યો. અત્યારે 11 માળનું એનું ઘર હતું, 12મો માળ ચડ્યો છે એને.
12મો માળ કર્યો.
બારમો માળ ન્યા
12મો
અંબાણી લગ્નમાં જવાનું હતો.
સીધું ના સીધું ઈ દેખાય, ઈ 12મા માળે ચડે એટલે સીધું મુંબઈમાં પ્રસંગ જે થાય છે અંબાણીના પરિવારમાં ઈ દેખાય બધું એને.
અંબાણીના લગ્નમાં જવાનું એમ ને, ડાયરેક્ટ દેખાય એમ ને. વાહ સરસ.
છત ઉપર બેઠા બેઠા બધા જોતા હોય.
હવે આપણે લાઈવ કરશી.
હાલો લાઈવ કરીએ.
હું રહી ગયો ભાઈ, ક્યાં રહી ગયા? મોજ કરાવો છો. Thank you thank you. Jongo Jongo Vinu Jongo હો.
Vinu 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 Jongo. હા
એ રામ રામ પવનભાઈ, રામ રામ.
એ રામ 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 રામ.
આમાં તો મને હુજતું જ નથી કોનો મેસેજ વાંચું.
હા માને યુટ્યુબમાં તો ખબર જ નથી પડતી, નાના નાના અક્ષર છે.
હા યુટ્યુબમાં
સાહિલ સૈયદ એક number prank, thank you. Prank જોતા રહેજો.
ને શેર કરતા રહેજો.
અને સ્પેશિયલી thank you એ કહીએ કે ઘણા બધા જ્યારે આપણા પ્રેન્ક છે પોતાની ચેનલ ઉપર અપલોડ કરે છે, લોકો આપણને ઇન્ફોર્મેશન આપી દે છે.
હા એના માટે
ગઈકાલે જ લગભગ 200 વિડીયોને સ્ટ્રાઇક આપી છે.
200 વિડીયો ને વાહ શું વાત. ને બીજું તમને કહેવાનું કે ઘણા લોકો યુટ્યુબ સ્ટાર્ટ કરે તો અમારા વિડીયો મૂકી દે અથવા બીજાને મૂકી દે, એવું ન કરો. એનાથી તમારી ચેનલ એ ડિલેટ થશે, વિડીયો ડિલેટ થશે, બધાય કોપીરાઇટ હોય. એટલે પહેલાં એ પોલિસી સમજો, પછી તમે મૂકો. મૂકો તો એમાં કાંઈ વાંધો નથી, તમારી ચેનલ ડિલેટ થશે ને વિડીયો વહી જાય.
હા, આમે ત્રણ ત્રણ સ્ટ્રાઇક આપીએ ને, ત્રણ સ્ટ્રાઇક એટલે આખી ચેનલ ડિલીટ થઈ જાય.
ઘણા લોકો, હા, એટલે વિડીયો ચેનલ પૂરી થઈ જાય.
એટલે પછી ઈમેલ આઈડી થી પછી ચેનલ બનાવી જ ન શકે એ વ્યક્તિ.
હા,
એટલે ધ્યાન રાખવાનું.
તો ભાઈ પીઝા પાર્ટી કરી નાખી આઈ તીખા હેલા.
ઈ
હા.
તો ખાલી કેબલ જોઈએ કે આખું ચાર્જર જોઈએ?
હા, આખું ચાર્જર જ જોઈએ.
તીખું કર્યું એવું હોય તો બીજું ખોલી.
એવું નહીં હોય.
તીખું બનાવ્યું હો.
હું નો નાખ્યું ભાઈ મરચું, હું નો નાખ્યું.
મરચું. મરચું ન નાખ્યું.
અહીં આમાં મરચું નાખજે ને ભાઈ, થોડું થોડું નાખજે હો મરચું, મરચી પાવડર હરવો હરવો નાખજે. બસ ભાઈ, તું ખાર નો ઉતાર.
It's called chilli flakes.
શું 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 શું?
Chilli flakes.
Chilli flakes.
Chilli flakes અને ઓરેગાનો. અને એકચ્યુઅલી હમણાં થોડી વાર પહેલા અમે લાઈવ થયા હતા, 5000 એટલે 4700 રૂપિયા આવ્યા. એટલે હું, jongo, પારસભાઈ, નીરવ, હવે અમે ક્યાંક સારા કામમાં એ પૈસા વાપરવા જઈશું અને એનો vlog આવશે. યે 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 યે.
તો વિનોદભાઈને અમે એક કામ સારું બહાર ગયા હતા ને ત્યાં અમારા મામુ લવર્સ, અમારા ફેન્સ ભેગા થઈ ગયા અને ભાઈ ખૂબ વાતુના ગપાટા માર્યા અને ભાઈ મોજ મસ્તી કરી, થોડીક વાર ઊભા રહ્યા, સેલ્ફી બેલ્ફી લીધી ને પછી હું આવી ગયો ડાયરેક્ટ ઘરે. દોસ્તો, આજનો vlog તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચાલો બાય બાય, પાછા મળશી થોડાક ટાઈમ પછી બીજા બ્લોગમાં. ચલો બાય બાય, ગુડ નાઇટ.